તો એના પછી આવે છે આપણું ઉદાહરણ નંબર 4. તો ઉદાહરણ નંબર 4 કંઈક આવું આપેલું છે, અવિભાજ્ય અવયવોની રીતથી 6 અને 72 અને 120 નો ગુસા અને લસા શોધો. અત્યાર સુધી આપણે બે સંખ્યાઓનો ગુસા અને લસા શોધ્યો, પણ હવે કેટલી સંખ્યાઓ આપેલી? ત્રણ સંખ્યાઓ આપેલી, જેનો આપણે શું શોધવાનો? ગુસા અને લસા શોધવાનો. તો ત્યાં જે રીતે કરતા એ જ રીતે સૌથી પહેલા તો જે સંખ્યાઓ આપી હોય એના અવિભાજ્ય અવયવો શોધી લઈએ. તો સૌથી પહેલી સંખ્યા આપેલી છે આપણને 6, તો 6 ના બે અવયવ થશે 2 ગુણ્યા 3. એના પછી સંખ્યા આપેલી છે 72, તો 72 ના આપણે અવિભાજ્ય અવયવો પાડીએ તો 72 2 વડે ભાગીશું તો 36, ફરીથી 2 વડે ભાગીએ તો 18, ફરીથી 2 વડે ભાગીએ તો 9, 3 વડે 3 તરી 9. તો આ થઈ ગયા એના અવિભાજ્ય અવયવ, એટલે કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3. એના પછી ત્રીજી જે સંખ્યા આપેલી છે એ છે આપણી પાસે 120. 120ના આપણે અવિભાજ્ય અવયવો પાડવાના છે. એના પછી અવયવો પાડી દઈએ આપણે 120ના. 120 2 વડે ભાગીશું તો 60, ફરીથી 2 વડે ભાગીશું તો 30, ફરીથી 2 વડે ભાગીશું તો 15, 5 તરીને 15. તો આ થઈ ગયા એના અવિભાજ્ય અવયવો, એટલે કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5. હવે અહીંયા ત્રણ અંકનો જે સંખ્યા છે આપણી પાસે, ત્રણ સંખ્યાઓ જે છે એનો આપણે શું શોધવાનો છે? સૌથી પહેલા તો ગુસા શોધવાનો છે. તો ગુસા આપણે જે બે સંખ્યાઓ માટે કરતા હોઈએ એ જ વસ્તુ ફોલો કરવાની ત્રણ સંખ્યાઓ માટે. બે સંખ્યાઓ માટે શું કરતા હતા? તો જે સરખા અવયવો હોય એ શું થાય? એનો ગુસા. તો ત્રણ સંખ્યા માટે પણ એ જ કરવાનું. ત્રણેયમાં જે સરખું હોય એ શું થાય? એનો ગુસા. તો આમાં પણ 2 છે, આમાં પણ 2 છે અને આમાં પણ 2 છે. આમાં પણ 3 છે, આમાં પણ 3 છે અને આમાં પણ 3 છે. તો અહીંયા ગુસા કેટલો થઈ ગયો? 2 ગુણ્યા 3. તો ગુસા થઈ જશે આપણો 6. હવે કામની વસ્તુ આ આવે છે. આ સવાલ પરીક્ષા માટે આઈએમપી છે. કેમ આઈએમપી? કારણ કે 3 અંક માટે ગુસા શોધવો એ તો જે રીતે 2 અંક માટે કરીએ એ રીતે જ થાય, પણ જ્યારે લસા શોધવાની વાત આવે ત્યારે અહીંયા 2 અંકવાળી રીત ચાલતી નથી. આ વસ્તુ તમારે યાદ રાખવાની.
તો 3 અંક માટે જ્યારે લસા શોધવો હોય ત્યારે શું કરવાનું? તો સૌથી પહેલા તો જેટલા પણ અવયવો મળ્યા તમને એને શું લખી દો? ઘાતમાં લખી દો. હવે અહીંયા તો એક એક જ ઘાત છે તો ઘાતમાં લખવાની જરૂર નથી. અહીંયા 72, તો આને આ 2 ગુણ્યા 2 ગુણ્યા 2 તો લખી શકાય 2 ની 3 ઘાત ગુણ્યા 3 ગુણ્યા 3 એટલે લખી શકાય 3 ની 2 ઘાત. અહીંયા પણ 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે 2 ની 3 ઘાત ગુણ્યા 3 ગુણ્યા 5, એક એક જ ઘાત છે. તો આ લખી દીધા. સૌથી પહેલા તો જેટલા પણ અવયવો હોય એને શું લખી દેવાના? ઘાતમાં લખી દેવાના. પછી ત્રણેયમાં જેટલા અવયવો આવતા હોય એ લસાની જગ્યાએ લખી દો. તો કેટલા અવયવો છે? 2, 3 અને 5. આ ત્રણ અવયવો આયા તો લખી દો ગુણાકારમાં 2 ગુણ્યા 3 ગુણ્યા 5 લખી દીધા. હવે શું કરવાનું? તો ત્રણેયમાં જે તમે ઘાતો લખી એ ઘાતો જોવાની. સૌથી પહેલો અવયવ છે 2, તો 2 ની સૌથી વધારે ઘાત જે હોય એ જ ખાલી અહીંયા ધ્યાનમાં લેવાની. તો અહીંયા જુઓ 2 ની 3 ઘાત છે, 2 ની 3 ઘાત છે, બંને સરખી જ છે. તો સૌથી વધારે ઘાત થઈ 2 ની 3, એ જ અહીંયા ધ્યાનમાં લેવાય. અહીંયા જે આ 2 હોય એક ઘાત વાળો એ આવે નહીં. એના પછી 3 અવયવમાં છે, 3ની ઘાત જુઓ તો અહીંયા 3ની 2 ઘાત છે ને અહીંયા 3ની 1 ઘાત છે. તો કઈ ઘાત લેવાની? જે વધારે ઘાત હોય એ જ. તો અહીંયા 3ની આવશે 2 ઘાત, 5 તો એક જ વાર છે તો 5ની 1 ઘાત. હવે 2ની 3 ઘાત એટલે થઈ જાય 8 ગુણ્યા 3ની 2 ઘાત એટલે કે 9 ગુણ્યા 5, 5 8 પંચા 40, 9 ચોક 36 એટલે કે થઈ જાય 360. તો ત્રણ અંકો જે આપણને આપેલા છે 6, 72 અને 120, એ ત્રણેય સંખ્યાઓનો લસા કેટલો થયો? 360. ફરી એકવાર સમજાવી દઉં કે ત્રણ અંકનો જ્યારે લસા શોધવાનો હોય ત્યારે શું કરવાનું? તો સૌથી પહેલા તો બધા અવયવોને ઘાતમાં લખી દો. ઘાતમાં લખી દીધા પછી જેટલા અવયવો વપરાતા હોય એ બધા જ લખી દો. તો 2, 3 અને 5 લખી દીધા. પછી ત્રણેયના અવયવોમાં જે વધારે ઘાત હોય એ જ ખાલી ધ્યાનમાં લેવાય. તો અહીંયા 2ની 3 ઘાત હતી તો 2ની 3 લીધી, 3ની 2 ઘાત વધારે હતી તો 3ની 2 લીધી અને 5ની 1 ઘાત હતી તો ખાલી એ જ ધ્યાનમાં લીધી. તો આ સવાલ એટલા માટે આઈએમપી છે કારણ કે અહીંયા લસા શોધવા માટે તમે જો બે અંકની રીત વાપરો તો ત્યાં તમારો જવાબ શું થાય? ખોટો થાય.